Hello friend, સ્વાગત છે તમારું Payal's Kitchen Recipeમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મહુડીના જૈન મંદિરમાં પ્રસાદમાં મળતી પોચી રૂ જેવી સુખડીની recipe. તો ચાલો recipe શરૂ કરીએ. મહુડીની ફેમસ એવી પોચી રૂ જેવી સુખડી બનાવવા માટે મેં એક વાટકો લીધેલો છે ઘઉંનો ઝીણો લોટ, જે આપણે રોટલીનો વાપરતા હોય તે, અને અડધો વાટકો લીધેલો છે દેશી ઘી અને અડધો વાટકો લીધેલો છે ગોળ. તો ચાલો હવે આપણે સુખડી બનાવવાનું ચાલુ કરશું. સુખડી બનાવવા માટે આપણે એક કઢાઈ લીધેલી છે, તેને ગેસ ઉપર રાખી દીધી છે અને આપણે અડધો વાટકો ઘી લીધું હતું ને તેને આપણે એડ કરી દઈશું. ઘીને આપણે સરસ રીતે ગરમ કરવાનું છે. આપણું ઘી ગરમ થઈ ગયું છે તો આપણે એક વાટકો લોટ લીધો હતો તેને આપણે થોડો થોડો એડ કરતા જશું અને હલાવતા જશું. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું. લોટને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને પકવવાનો છે. તેનો કલર સેજ એવો ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ને ત્યાં સુધી. અને ગેસની ફ્લેમ આપણે સાવ ધીમી રાખવાની છે, નહીંતર આપણો લોટ કાચો રહી જશે અને નીચેથી બેસી જશે તળિયે. અને સતત હલાવતું રહેવાનું. આપણો લોટ સારી રીતે પાકી ગયો છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો હવે આપણે અડધો વાટકો ગોળ લીધો હતો ને તેને આપણે એડ કરી દઈશું. અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી નાખશું. આપણો ગોળ સારી રીતે મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને પકવવાનું છે, નહીંતર ગોળની ચાસણી આવી જશે તો આપણે સુખડી પોચી નહીં થાય. આપણો ગોળ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આપણી સુખડીનું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને એક થાળીમાં પાથરી લેશું. હવે આપણે તેને એક થાળીમાં લઈ લેશું અને થાળીમાં સરસ રીતે આપણે પાથરી દેશું. સુખડી એકદમ પતલી હોય એટલે આપણે થાળીમાં જેટલું થાય એટલી એવડી થાળી આપણે લેવાની અને સારી રીતે આપણે પાથરી દેશું. હવે મેં વાટકો લીધેલો છે, વાટકા સાથે મેં તેલ લગાવેલું છે. આપણે વાટકાની મદદથી સરસ રીતે તેને આખી થાળીમાં કરી લેશું.
આખી થાળીમાં પાથરી દીધું છે અને ગરમા ગરમ છે ત્યાં જ આપણે તેને કાપા પાડી લેશું છરીની મદદથી. તમારે જે માપના કરવા હોય, જે સાઈઝના કરવા હોય એવી રીતના તમારે કાપા પાડી લેવાના છે. હું અહીંયા મીડિયમ સાઈઝના કરું છું એટલે હું આવી રીતના કરીશ. તમે ઉપરથી કોપરું કે ડ્રાયફ્રૂટ્સ પણ નાખી શકો છો, હું નથી નાખતી. કાજુ, બદામ, પિસ્તા કે પછી કોપરું નાખી શકો છો. આપણે આવી રીતના તેના પીસ કરી નાખશું. મેં અહીંયા સુખડીના સરસ રીતે પીસ કરી નાખ્યા છે અને હું તમને એક પીસ કાઢીને બતાવું તો તમે જોઈ શકો છો. હું તોડીને બતાવું તો એકદમ પોચી રૂ જેવી અને મોઢા મૂકતા જ ઓગળી જાય તેવી એકદમ સરસ એવી સુખડી બની છે. તો તમે પણ મારી ટ્રીક સાથે એકવાર જરૂરથી બનાવજો. સુખડી બનાવતી વખતે આપણે લોટને ઘીમાં શેકવાનો છે અને લોટ શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી કરીને આપણો લોટ સારી રીતે શેકાઈ જાય અને કાચો પણ ના રહે. લોટ સારી રીતે શેકાઈ જાય પછી જ આપણે તેમાં ગોળ એડ કરવાનો છે. લોટ અને ગોળ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને પકવવાનું છે. જો આપણે વધુ સમય સુધી પકવશું તો આપણી સુખડી એકદમ સોફ્ટ અને પોચી નહીં બને અને કડક થઈ જશે. સુખડી ગરમા ગરમ હોય ત્યાં જ તેને આપણે થાળીમાં પાથરી દેવાની છે અને તેના સરસ એવા પીસ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ Payal's Kitchen Recipeને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી recipe ના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળશું નવી recipe સાથે.